सब सत्य है, सत्य ही शिव है, शिव ही सुंदर है। ओ।
નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. ઓમ નમઃ પાર્વતી પતે, હર Har Mahadev. Narthan છેલ્લા દસ વર્ષથી આવો કાર્યક્રમ કરે છે કે જેમાં દર શ્રાવણ મહિને, આખો શ્રાવણ મહિનો જે દિવસથી ચાલુ થાય ત્યાંથી ચાલુ કરીને અંત થાય તે મુમેન્ટ સુધી એક એક સેકન્ડ, એક એક કલાક, એક એક દિવસ ઓમ નમઃ શિવાયના જાપ કન્ટિન્યુઅસલી થતા હોય છે. આ બહુ ખરેખર અદ્ભુત વાત છે. જે લોકો જે ટાઈમમાં ફિક્સ હતા દસ વર્ષ સુધી આજે પણ એ જ ટાઈમમાં ફિક્સ છે. બોલો, હે એના કરતા મજાની વાત ક્યાં, જે રાતે બારથી બે આવતા હે, બે બે કલાકનો સ્લોટ હોય છે ને, જે બે થી ચાર આવતા હશે, જે સવારે ચારથી છ આવતા હશે, એ તો સુરતથી આવે છે કદાચ, મને ખબર છે ત્યાં સુધી સવારવાળા તો બેચવાળા તો ચાર વાગે આવવાના હશે, બે વાગે રાત્રે ઉઠતા હશે. બોલો, અને જે રાતના આવે છે એ લોકોનું આખું સ્કેડ્યુલ એક મહિનાનું કેવું અદ્ભુત થઈ જતું હશે ને. બે કલાક અહીંયા તમે બેસો, મેં અનુભવ કર્યો છે એટલે ખબર છે મને, તમે અહીંયા બેસો અને તમારા બધા વિચારો આમ બહાર જતા રહે ને બે કલાક તમે પાછા ઊભા થઈને જાઓ નહીં ત્યાં સુધી વિચારો ઝીરો થઈ જાય, શૂન્ય. કારણ કે શિવ પણ તો શૂન્ય છે. ધ્યાન કરવાની જરૂર ના પડે, તમારું કોન્સન્ટ્રેશન અહીંયા જ રહે. કારણ કે આમાં પાછું એવું પણ છે કે બોલવાનું ખાલી ઓમ નમઃ શિવાય જ, હરિહર હરિઓમ કશું બીજું બોલાય નહીં, ઓનલી ઓમ નમઃ શિવાય. ને એમાં અદ્ભુત ગીતો ગાવાના પાછા, એવી એવી ધૂની આ લોકો જે અહીંયા બેઠા છે એ બધાએ કરી છે ને કે આમ નવાઈ પામી જાવ તમે, રોવાટા ઊભા થઈ જાય, એનર્જી તમારી અંદર ઉત્પન્ન થાય. એક અદ્ભુત સ્ટોરી છે આની પાછળ, એ સ્ટોરી બતાવજો આ લોકોને. શ્રી દર્ભેશ્વર મહાદેવની સ્થાપનાની ઉત્પત્તિની સ્ટોરી છે. મહાભારતના યુગમાં પાંડવો દ્વારા શ્રી કૃષ્ણ ભગવાન આ સ્થળ પર આવ્યા હતા, ખુદ શ્રી કૃષ્ણ આ સ્થળ પર આવ્યા હતા. અને એ કાળથી અર્જુનના નિયમ પ્રમાણે શિવલિંગની પૂજા કરવા માટે શ્રી કૃષ્ણ ભગવાને દર્ભની સળીથી દર્ભાવતી નદી અને શ્રી દર્ભેશ્વર મહાદેવ એટલે કે આ મંદિરની સ્થાપના કરી હતી. અને આજે પણ શ્રી કૃષ્ણ ભગવાનની હાજરી સાબિત થાય છે દર્ભાવતી નદી પાસે. શ્રી કૃષ્ણ ભગવાન તુલસી તથા દર્ભ વિપુલ પ્રમાણમાં જોવા મળે છે અહીંયા. તમે જુઓ ને, કૃષ્ણ તુલસી છે, બહુ ઓછી જગ્યાએ કૃષ્ણ તુલસી હોય છે. નરથાણમાં તમે આવો તમને કૃષ્ણ તુલસી જોવા મળશે. તમને અહીંયા દર્ભ પણ ઉત્પન્ન થતા આજે પણ જોવા મળશે. તો છેક મહાભારતથી ચાલતા આવતા ઇતિહાસનું આવું ઐતિહાસિક મંદિર, જેમાં આવો અદ્ભુત કાર્યક્રમ જ્યારે આ બધા જોરદાર લોકો ગોઠવતા, એકબીજા માટે એકવાર જોરદાર તાળીઓ થવી જોઈએ એકબીજા માટે.
ને એ વાત પર બધા જ એકવાર ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. વાહ, ત્યાં કેમનું તમે સેટ કર્યું છે મારે એ જાણવું છે. આ ચાલુ કોણે કરેલું પહેલા તો?
તમે
મેં તો નથી કર્યું ભાઈ, હું તો હું તો અત્યારે વચ્ચેથી ઘૂસ્યો છું, હવે હવે જોડાઈ ગયો છું.
તમારા મહારાજ છે.
હા, મહારાજ સાહેબને પૂછવું પડે. હે મહારાજ, કેમ છો પહેલા તો?
જય મહાદેવ.
જય મહાદેવ, મહાદેવ મહાદેવ. તો આવા શરૂઆત આની થઈ કેવી રીતે કે આ દસ વર્ષ પહેલા એવું તો હું નક્કી કર્યું બધાએ બેહીને કે આજ સુધી છૂટતા જ નથી, એવી કઈ ફેવિકોલ લગાવી તમે?
એ મહાદેવની કૃપા વગર કોઈ બી કાર્ય શક્ય નથી.
નહીં થાય, સાચી વાત છે.
ને પહેલેથી અમારા ગામની અંદર સંગીતનું બધાના લોહીમાં છે ને બધા ઘર દીઠ કલાકારો છે, બધા વગાડી આખું ગ્રુપ અમારું ચાલે.
હા,
આ મંદિર જે બનાવ્યું તે પણ અમે ગરબા આખ્યાનને આ બધું કરીને જ અમે બનાવ્યું ને પછી લોકોએ પૈસા આપ્યા ને અમે આ આટલું મંદિર બનાવ્યું.
વાહ,
પણ આ ધૂન માટે અમને એવી ઈચ્છા થઈ, તમારા બાજુના ગામમાં બરબરધરમાં ધૂન થતી, હું આપણે બી ટ્રાય કરીએ ને આપણે તો બધા છે જ જોરદાર, વગાડે ગાઈ શકે એવા.
હા હા, <laughs> એક નંબર, એક નંબર છે કલાકારો.
ને જોરદાર જે ચાલુ થયું આજે એના કરતાં અમે ટોપ પર છે અત્યારે ભગવાનની કૃપાથી.
ક્યાં વાત હે, ક્યાં વાત હે.
બહુ સરસ ધૂન ચાલે છે ને બધા બહુ યુવાનો કામ કરે.
<laughs> એમણે બહુ સરસ વાત કરી. મેં લોકોને પૈસા કમાવાની કોમ્પિટિશન કરતા જોયા છે, પેલો ઊંચો જતો રહ્યો હું ઊંચો જાઉં એવી કોમ્પિટિશન કરતા જોયા છે. અહીંયા ભગવાનની ભક્તિની કોમ્પિટિશન ચાલતી હોય ભાઈ, એવી જગ્યા દુનિયામાં મેં બહુ ઓછી જગ્યાએ જોઈ છે. તો કેવું પડે ભાઈ કે તમે ભગવાનની કોમ્પિટિશનમાં, ભગવાનની ભક્તિમાં કોમ્પિટિશન કે હું મોટો, હું પહેલા ભગવાનની મોટી ભક્તિ કરી લઉં. બહુ અદ્ભુત કહેવાય આ કે મહાદેવના નામ પર તમે હજી મોટા થવાની કોશિશમાં છો ને Narthan જે કરે છે બહુ અદ્ભુત છે. તો હવે એક વાત બીજી, દસ વર્ષથી જે લોકો જોડાયા છે બધાનો ટાઈમ સેમ છે,
હા, ઘણે ભાગે નવ્વાણું ટકા બધા એક જ ગ્રુપમાં આવે છે, પણ કોઈ વાર અડચણ તકલીફ હોય તો આ ઓર્ગેનાઇઝર લોકો એનું સેટિંગ કરી દે છે ને આવે છે એ જ પ્રમાણે. દસ વર્ષથી એક જ ટાઈમ પર બધા આવે.
બરાબર? તો સાહેબ તમે જ્યારે ઓર્ગેનાઇઝ કરો છો અને આ બધું ચાલતું હોય ત્યારે કોઈ તકલીફો આવી કે મજા આવી?
મહાદેવની કૃપાથી દસ વર્ષમાં અત્યાર સુધી કોઈ તકલીફ આવી નથી. કોઈ એક વ્યક્તિ ઉઠવાનું વિચારતો હોય ધૂનમાંથી, એની અગેન્સ્ટમાં બે વ્યક્તિ આવીને બેસી જ ગયેલા હોય છે ધૂનમાં.
ક્યાં વાત હે, ક્યાં વાત હે.
ને આ બધું સર્વ ગામના ભક્તજનો, બહારના પણ લોકોનો ઘણો સપોર્ટ છે ને એનાથી આ બધું સરસ મહાદેવની કૃપાથી થઈ રહેલું છે. અમે તો ખાલી નામ માત્ર આયોજન કરીએ છીએ, બાકી બધું સંભાળે મહાદેવ છે.
વાહ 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 વાહ, બહુ ઊંચી અને આછી વાત કરી છે તમે આ વાત પર.
હા ભાઈ.
બોલો મહાકાલ ભગવાન કી, બોલો મહાકાલ ભગવાન કી, હર હર. જે વાત બહુ અદ્ભુત. મને આ નવાઈ એટલા માટે લાગે છે સાહેબ કે દસ વર્ષ સુધી નોકરી કરવી ને કોઈ એક જગ્યાએ તે હો અઘરું છે, તો દસ વર્ષથી ભગવાનની ભક્તિ એક ટાઈમ પર કરવા માટે ટાઈમે ઉઠીને લોકોનું આવવું એ બહુ ઊંચી કોટીની વાત છે. અને આજે જે અહીંયા એનર્જી અનુભવ થઈ રહી છે ને, બહુ જબરદસ્ત છે. અહીંયાથી કેટલા લોકો છે જે આની અંદર જોડાયા છે દસ વર્ષથી? હાથ ઊંચો કરો, મારે જાણવું છે. ઓ, બધા જ છે.
મોસ્ટ ઓફ યુવાનો છે.
અને આજે અહીંયા શ્રાવણની, હા,
ગર્વ લેવાની ગર્વ લેવાની વાત એ છે કે મેજોરિટી યુવાનોની છે.
યુવાનો છે આમાં.
ખરેખર ગર્વ લેવા જેવી વાત છે ભાઈ, જોરદાર તાળીઓ થવી જોઈએ. બાકી આજકાલના છોકરાઓ મા બાપને ઘરમાંથી બહાર કરે કાઢે એટલું જ વિચારે છે. તા ભગવાનની પાસે મંદિરમાં હું જાઉં આવું વિચારવા વાળા જવાનીઓ મળી જાય તો બહુ નવાઈની વાત છે ભાઈ. આ કળિયુગમાં બી આજે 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 પૂર્ણાહુતિ છે, અમે પ્રસાદ લઈને અંદર આવ્યા છે. હમણાં જ મેં આ દોઢ મહિનાનો ઉપવાસ અત્યારે પૂરો કર્યો અને આ બધાએ પણ અત્યારે જે પણ ઉપવાસ કરતા હશે એમણે પણ પૂરા કર્યા. પણ આ બધા અહીંયા એટલા માટે છે, બહાર વરસાદ છે, જેને પ્રસાદ લેવાનો તો લઈને જતા રહ્યા, પણ આ બધા આજે સેવા માટે મહિનો તો આવ્યા, આજે હવે સેવા માટે બધા અહીંયા જ છે. આ લોકોને ભેગા નથી કર્યા, ભેગા થઈ ગયેલા જ હતા. <laughs> જોરદાર કહેવાય ભાઈ. તમારી સેવા મહાદેવની જે તમે આપો છો ને એ બહુ અદ્ભુત છે. આ રહ્યા એક કલાકાર ઉચ્ચ કોટીના બીજા બાજુમાં ઊભા, આ બધાને તો તમને સાંભળો ને તો રડાઈ નાખે ભાઈ. એકવાર થઈ જાય, આવો. અરે આવો ભાઈ, અરે થઈ જાય એકવાર, આવો આવો, ચાલો ચાલો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. લો ભાઈ લો, આ તમારું માઇક. તમે જો રોજ આવો માહોલ થતો હોય છે, આટલા માઇક લાગેલા હોય, ઢગલો લોકો બેઠા હોય, ઢોલ નગારા તૈયાર હોય ને શું થતું હોય જુઓ હવે.
આને કહેવાય પછી.
બોલો હર હર.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ
નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય,
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય,
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય,
નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય,
નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય,
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય,
નમ શિવાય, નમ શિવાય, નમ શિવાય, નમ શિવાય, નમ શિવાય, ઓમ નમ શિવાય,
નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય,
નમ શિવાય, નમ શિવાય, નમ શિવાય, નમ શિવાય, નમ શિવાય, ઓમ નમ શિવાય,
નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય,
નમ શિવાય, નમ શિવાય,
ઓમ નમઃ શિવાય,
નમ શિવાય, નમ શિવાય,
નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
નમ શિવાય, નમ શિવાય, નમ શિવાય, નમ શિવાય, નમ શિવાય, નમ શિવાય,
નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. તો આ જે ધૂની જોઈ આ બધાએ હમણાં, મજેદાર વાત એ છે કે આવું આ લોકો એક મહિનો સળંગ, જે દિવસે જે સેકન્ડે શ્રાવણ ચાલુ થાય એ દિવસની સવારથી જે સેકન્ડે શ્રાવણ એટલે કે હમણાં પૂરો થયો ત્યાર સુધી કોન્સ્ટન્ટ એક મહિનો એક પણ સેકન્ડ રોકાયા વગર બધા પોતાની જવાબદારી માનીને આ ભક્તિમાં ખોવાઈ જતા હોય છે. મને ચાલુ ધૂને એક વાત ખબર પડી કે દુર્ગા ગ્રુપે તમને આ આર્ટિસ્ટો આપ્યા છે. શું છે દુર્ગા ગ્રુપ?
આમાં શું છે, આજે પચીસ વર્ષ આપણે પછાડી જવું પડશે. પચીસ વર્ષ પહેલાં અમારા ત્યાં આપણે લાઇટ બી નહીં હતી ને અમારું મંદિર શરૂ કરેલું ને ત્યારથી દુર્ગા મંડળની સ્થાપના થઈ મંદિરના જીર્ણોદ્ધાર માટે. આ મંદિર ખરાબ એકદમ હાલતમાં હતું, એને રિપેર કરવા માટે અમે મંદિર ચાલુ કર્યું.
વાહ,
તેમાં બધું જ આવી જતું, ગરબા, રાસ, દાંડિયા, આખ્યાન, નાટક એવું બધું કરતા. તે ટાઈમ પર જે આપણા પહેલા ભાઈ ગાઈ ગયા આપણા ચિરાગભાઈ, એમના એમના દાદા અમારા મેઇન ગાયક કલાકાર
હા, અહીંયા હતા એ.
ઠાકોર દાદા.
ઠાકોર.
ઠાકોર દાદાથી ઓળખાય ને એ એણે સ્થાપના કરેલી દુર્ગા મંડળની, ને ત્યારથી અમારું આ સંગીતનું વાતાવરણ ઊભું થયું છે.
અચ્છા, બરાબર.
ત્યાર પછી ઘણા કલાકારો આવી ગયા, ઘણા સપોર્ટ આપી ગયો ને આ ભગીરથ કાર્યની અંદર આ બધા કલાકારો ઊભા થઈ.
વાહ
આજે ઠાકોર દાદાને, નગીન દાદાને આપણે યાદ કરીએ, એ લોકોનું એકદમ પાયાના કાર્યકર્તાઓ છે. આજે દિવસે એ લોકોને યાદ કરવાનો દિવસ છે જ્યાં હોય એ માટે
વાહ વાહ, જય મહાદેવ. બહુ સરસ વાત કરી. આમાં એક મજેદાર વાત એ પણ છે, મારે એ જ જાણવું હતું કે આજે બધા ગાય છે, શું તમે લોકો સિંગર છો?
ના, કોઈ
કશેથી પ્રેક્ટિસ લીધી છે, કોઈ તાલીમ લીધી છે કે કાંથી એમ આટલું બધું કેવી રીતે કાઢો છો ભાઈ?
રમતા રમતા શીખી ગયા.
ભાઈ રમતા રમતા તમે રમાડી દો ને એવું શીખવાડી શીખી ગયા છો. અહીંયા લોકો બધા મસ્તીમાં રમતા થઈ ગયા હતા, મહાદેવની મસ્તીએ રમતા થઈ ગયા હતા. તો ખરેખર આ કુદરત આપે ભાઈ. સિંગિંગ ગમે એટલા શીખવા જતા હશે લોકો, પણ આ જે સુરતાલ નીકળે છે એ તમને કુદરત આપે છે. બહુ અદ્ભુત.
લગભગ આવતા વર્ષે પણ આ દસમું વર્ષ પૂરું થાય છે એવી માન્યતા છે કે એકી સંખ્યામાં વર્ષ થાય ત્યારે પૂરું થાય, પણ લગભગ આવતા વર્ષે બી આપણે ધૂન થવાની જ છે ને એકસો દસ ટકા એ ધૂન થશે.
હા, ને અમે અગિયારમું જ એકી સંખ્યા કહેવાય ને, અગિયારમું વર્ષ એટલે.
આવતું વર્ષ અગિયારમું થશે. યસ, સો ટકા.
હા, એટલે એકી સંખ્યા પૂરું કરી શકો એટલે હજી આવતું વર્ષ કરવું જ પડશે ને,
હા, એ હા કરવાનું
આ યુવા યુવા આ યુવાનો તો ઠીક, પણ અમારા ગામડાની અભણ બહેનો એક એક ધૂન જે ગાય તો તમારે ત્યાંથી ખસવાનું મન નહીં થાય.
કરવાનું થાય છે ભાઈ. સાચી વાત છે. જોરદાર તાળીઓ થવી જોઈએ બહેનો માટે પણ.
એનો જોરદાર ગાયો.
બહેનો એટલે બધી દુર્ગાઓ ને પુરુષો એટલે બધા મહાદેવ. ભાઈ વાત સાચી છે ભાઈ.
મહાદેવ બધા ગુફામાં, માતાજી ઉપર,
મહાદેવ બધા ગુફામાં જતા રહે ત્યારે માતાજી ઉપર જાય પહાડ પર. સાચી વાત છે, બહુ સાચી વાત કરી એમણે.
માતાજી ઉપર.
તો આજ વાત પર ખૂબ ખૂબ આભાર ને હર હર મહાદેવ. મહાદેવ.